લક્ષ્મીબેન, થોડા સમય પહેલાં ભાજપના જ પૂર્વ પ્રમુખ અમરતભાઈ દાઢીએ હાલના વર્તમાન પ્રમુખ જે છે એમના વિરુદ્ધમાં ગાંધીનગર કમિશનરને સ- જે સેનિટેશન વિભાગ છે એની અંદર કૌભાંડો ચાલે છે એ સંદર્ભે લેખિતમાં રજૂઆત કરી હતી, એ સંદર્ભે શું કહેશો?
હા. દલિતની સીટ આવી છે એટલે પ્રમુખ તો દલિત સમાજના છે, બરાબર, પણ પ્રમુખ એ તો માત્ર પહાડની ટોચ છે. મોટા કૌભાંડ તો કમિટીઓના ચેરમેનો પાસે છે.
હમ ઓકે.
એટલે માત્ર પ્રમુખ જવાબદાર છે એવું નહીં, ચેરમેનો પણ, કમિટીઓના જે ચેરમેનો છે એટલા એ લોકો પણ એટલા જ જવાબદાર છે. આખે એમના બીજેપીના થાકીને થાકીને બીજેપીના કોર્પોરેટરોનું પણ કોઈ ઓભળતું નથી, ત્યારે બીજેપીના કોર્પોરેટરો પણ રજૂઆત કરે છે પણ એમના શિસ્તના નામે દબાઈ દેવામાં આવે છે અને એ લોકો પણ થોડીક રજૂઆત કરી અને વાત પૂરી કરી દે છે. ખબર નથી એમને કયા રીતના સમાધાન થઈ જતા હોય છે પછી.
નગરપાલિકા સદસ્ય અંકિતા ઠાકોરે હમણાં વાત કરી કે પાણી પુરવઠાના ચેરમેન પાસેથી ચાર્જ પાછો લઈ લેવામાં આવ્યો છે.
સો ટકા લેવામાં આવ્યો છે કામ. એટલે આમાં શું છે કે ચોરના ભાઈ ઘંટી ચોર. એમાં એક ની પાસેથી તમે લો તો બીજો તો એનાથી ચડિયાતો ચોર હોય, ત્રીજો એનાથી ચડિયાતો ચોર હોય. બસ આ આ આ પરિસ્થિતિ છે. એટલે તમે જાય તો કહાં જાય? બધો જ આખો ખદબદતો ભ્રષ્ટાચાર ભરેલો છે ત્યાં.